ચાર આતંકીઓ ઝડપાયા બાદ સંદેશ ન્યૂઝે રેલવે સ્ટેશન પર રિયાલિટી ચેક કર્યું છે, પરંતુ ત્યાં સુરક્ષાનો અભાવ જોવા મળ્યો. જે રીતે અમદાવાદમાં ચાર આતંકીઓ ઝડપાયા જે બાદ સુરક્ષા વધવી જોઈએ, પરંતુ રેલવે સ્ટેશન પર તેવી કોઈ પણ પ્રકારની સુરક્ષા ન દેખાઈ. સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કરતા કેમેરામાં કેદ થયું કે મુસાફરો છે તે તેમની રીતે આવી જઈ રહ્યા છે, કોઈ પણ પ્રકારની એક્સ્ટ્રા ચેકિંગ રેલવે સ્ટેશન પર હાથ ધરવામાં નથી આવ્યું.
તાજેતરમાં જ અમદાવાદ એરપોર્ટ પરથી ચાર આતંકવાદીઓને ઝડપી પાડવામાં પોલીસ સુરક્ષા દળને મોટી સફળતા મળી છે. જે દરમિયાન અન્ય જ્યારે વિસ્તારની વાત કરીએ કે જ્યાં અમદાવાદ એરપોર્ટ ઉપર અનેક સુરક્ષા બંદોબસ્ત હતો અને અગાઉ જે પ્રકારે ધમકી મળી હતી તે અંતર્ગત તપાસ કરવામાં આવતી હતી. હવે અમદાવાદના બીજા જાહેર માર્ગ કે અમદાવાદને જ્યાં ટાર્ગેટ કરવામાં આવી રહ્યું છે, જાહેર માર્ગો પર કેટલી સુરક્ષા વ્યવસ્થા છે તેનું રિયાલિટી SandeshNews દ્વારા ચેક કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદના સૌથી મોટા કાલુપુર રેલવે સ્ટેશન પર કેટલી સુરક્ષા રાખવામાં આવી છે તેના બોલતા પુરાવા આ બેદરકારીના સામે આવી રહ્યા છે. રેલવે સુરક્ષા બળ કાર્યાલયની જે ઓફિસ છે ત્યાં લોક મારેલું હોવાનું, કોઈ અધિકારી હાજર ન હોવાનું સામે આવ્યું છે. તો અનેક પેસેન્જરોની જ્યાંથી અવરજવર થતી હોય છે, અનેક રાજ્યમાંથી અનેક પેસેન્જરો પણ અહીંયા આવતા હોય છે. અંદાજિત હજારોની સંખ્યામાં જે પેસેન્જરોની અવરજવર હોય તે ગેટ પર કોઈ પણ પ્રકારનું ચેકિંગ કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી નથી.